મહેસાણા અર્બન બેંકની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સત્તર બેઠકો માટે માત્ર સત્તર જ ઉમેદવાર મેદાનમાં છે. હવે બેંકની ચૂંટણી નહીં યોજાય, તમામ બેઠકો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. સાંસદ હરિભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, જયશ્રીબેન પટેલનો પૂર્વ સાંસદ જેઓ મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલના પ્રયાસથી આ ચૂંટણી ટળી ગઈ છે અને બેંકના ઇતિહાસમાં બીજી વખત સમરસતા જોવા મળી છે. મલ્ટી સ્ટેટ કાયદા મુજબ પહેલી વખત જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ પદે આ ચૂંટણી યોજાઈ હતી, જેમાં આ ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે.
Mehsana Urban Cooperative Bank multi state schedule bank જે છે એનું ચૂંટણી પ્રક્રિયાનું આજે ઉમેદવારીનું ફોર્મ પરત ખેંચવાનું છેલ્લી તારીખ હતી. એ સમયે બધા જે ઉમેદવારોએ પાછું ખેંચવાની પ્રક્રિયા હાથ ધરી હતી, એ પ્રક્રિયાના અંતે જેટલા ઉમેદવારો જોઈએ છે એટલા સિવાયના બાકી બધા પાછું ખેંચા, એટલે જે સત્તર ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે તો એ બધાને બિન બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરું છું. અને મલ્ટી સ્ટેટ કોઓપરેટિવની અંતર્ગત આ પ્રથમ વખત રિટર્નિંગ ઓફિસર તરીકે જિલ્લા વહીવટી તંત્રનું અધિકારીઓની સમક્ષ આ ચૂંટણી થઈ છે, એ એટલે પારદર્શક રીતે કરવામાં આવી છે અને એક લાખ છ હજાર જેટલા મતદારો એમાં મત આપવાના હતા. અત્યારે પ્રથમ વખત ગુજરાતની ઇતિહાસમાં બિનહરીફ જાહેર થયું છે અને કદાચ ભારતમાં પણ એ ફર્સ્ટ ટાઈમ હશે. એ નવી કાયદાનો મુજબ, નવી જોગવાઈઓ મુજબ આ ચૂંટણીની પ્રક્રિયા પૂરું પૂરું પારદર્શક રીતે પૂરું કરવામાં આવ્યું છે.
બેંકના હિતની વાત પહેલી હતી અને સાથે સમાજમાં પણ વિખવાદ ના થાય એ રીતે હરિભાઈ સાહેબે જે વાત કરી, સાથે સાથે બીજા રાજકીય અમારા આગેવાનોએ પણ એમનો પ્રયત્ન હતો. અમે બધા જે ઉમેદવારો હતા પણ એમની પણ ઈચ્છા હતી કે આ ચૂંટણી થવાથી બધા વિખવાદો થશે અને બેંકનું ભવિષ્યમાં અહિત પણ થાય. એ બધું ધ્યાનમાં રાખી અમે બધાએ સાથે બેસીને અમે લેટગો કરીને પણ આ સમાધાનનો પ્રયત્ન કર્યો છે અને સમાધાન થયું છે, એનો અમને બહુ આનંદ છે. મેં એક જ તમને વાત કરી, બેંકના હિતમાં અને સમાજના હિતમાં જ આ કામ કર્યું છે અને જે ખોટું થયું છે એ તો એ ચોપડા પર રહેવાનું જ છે અને એ વાતને અને ચૂંટણીને કંઈ લેવા દેવા નથી.
એટલે ખોટું થયું છે.
એ તો સમય કહે છે.
સમાધાનમાં
મેં એક જ તમને વાત કરી, બેંકના હિતમાં સમાજના હિતમાં જ આ કામ કર્યું છે. બાકી અમારા જે પ્રશ્નો છે, જે વાતો છે એ ચાલુ જ રહેવાની છે. એમાં એમાં હા,
એટલે બેંકની લડત ચાલુ રહેશે તમારી.
બેંકની એટલે સાચી વાત, બેંકના હિતમાં જે હશે બેંકના ડીએમ પટેલ કાયમ માટે કોઈ સંસ્થાના હિતમાં જ કામ કર્યું છે અને કરતા રહે.
બેંકના હિતમાં.
એ આપણા સૌના માટે આનંદનો દિવસ છે.
આપણી આ bank, the Mehsana Urban Cooperative Bank, ગૌરવશાળી ગુજરાતની સરકારી સંસ્થામાં અગ્રગણ્ય બેંક છે. એની મલ્ટી સ્ટેટ બન્યા પછી આ પહેલી ચૂંટણી કલેક્ટર સાહેબના અધ્યક્ષ પેલા નેજા નીચે થઈ રહી હતી. ચૂંટણી બારમી ઓગસ્ટથી ચાલુ થઈ. ઉમેદવારોમાં જબરજસ્ત ચૂંટણી લડવાનો દરેકને ઉત્સાહ હતો. એ પ્રમાણે સત્તાણું ફોર્મ ગયો, સાહેબે સત્તાણું ફોર્મ મંજૂર કર્યા અને પછી જે વાત જે આજે બની છે એ ખરેખર ચમત્કાર છે. આપણા નેતાઓ જે હતા, લાગણી હરિભાઈ હોય, જયશ્રીબેન હોય, રજનીભાઈ હોય, મુકેશભાઈ અને નીતિનભાઈ, એમના હૃદયમાં લાગણી હતી, એ પ્રયત્ન એમનો ચાલુ હતો અને આજે ભગવાનના આશીર્વાદથી આ બેંક બનેલી છે. એટલે દરેક આશીર્વાદ, દરેક આમ તો આ ચૂંટણીનું કમલેશભાઈ એક જ મહત્વ એ હતું કે અમને જાણવા મળતું આખો સમાજ હોય, ડિપોઝિટર હોય, ગ્રાહકો હોય, દરેકના મનમાં એક જ હતું કે તમે સમાધાન કરો.
આમ તો આપણો જિલ્લો ગૌરવવંતો જિલ્લો છે, જે જિલ્લાના આપણા યશસ્વી વડાપ્રધાન આપણા અહીંના વતની હોય અને આપણા ભારત દેશના સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ આપણા આ મહેસાણાના વતની હોય અને એવા જિલ્લાની આ ગોખરાની બેંક જે ગૌરવ લઈ શકે એવી અર્બન બેંકનું આજે ઇલેક્શન હોય ત્યારે બંને પાર્ટી અને ત્રીજી ત્રણેય ગ્રુપની સાથે આજે ચર્ચા કર્યા પછી બધાના મનમાં એમની નરમાશ હતી અને બધાના મનમાં બેંકનું હિત જાળવવું અને તમામ શેર હોલ્ડરોની સાથે એમની લાગણીઓ ધ્યાનમાં રાખીને, પ્રજાજનોની લાગણીઓ ધ્યાનમાં રાખીને આ બેંકનું હિત કેમ જળવાય અને બેંકમાં ક્યાંક સંઘર્ષ ઓછો થાય એ દિશામાં બધાના મન કુણા હતા. અહીંયા અમારા ડીએમ પટેલ બેઠા છે, અમારા કે કે પટેલ બેઠા છે, અમારા જયશ્રીબેન પૂર્વ સાંસદ પણ બેઠા છે, અમારા નીતિનભાઈ સાહેબે પણ એમની લાગણી હતી, રજનીભાઈ પટેલ પણ એમને લાગણી હતી. એમને પણ આપણા આ વિશે આપણે ધ્યાન દોર્યું હતું કે આમાં આપણે સમાધાન થાય તો વધારે સારું. અને એની સાથે સાથે આપણે મુકેશભાઈ પણ બહારથી હતા, આજે ફોન હતો, એમની પણ લાગણી હતી. તો તમામ અમારા રાજકીય આગેવાનો પણ આમાં સમાધાનમાં રસ લીધેલો અને મેં આજે બપોરે આ લોકોની પાસે ચર્ચા કરી અને બધાના ભાવ મનના જોઈને મેં થયું કે આ સમાધાન થયું છે. તો ખરેખર સૌથી વધારે અભિનંદન એમને આપું છું કે જે લોકોએ ફોર્મ પરત ખેંચ્યા છે એમને મારા અભિનંદન છે અને બાકીની ટીમ જે આજે બિનહરીફ થઈ છે એમને પણ અભિનંદન આપું છું. અને બંનેની ટીમના, ત્રણેય ટીમ કહીએ તો ત્રણેય ટીમના આગેવાનો જે ટીમ લીડર છે એમને અભિનંદન આપું છું. અને આ બેંક માટે એક બિનહરીફ આપણી બેંક થઈ છે એ બદલ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને ભવિષ્યમાં બેંકમાં પણ જે નાની મોટી ત્રુટીઓ છે સાથે મળીને બેંકનો વિકાસ થાય અને શેર હોલ્ડરોને એના લાભો મળે અને પ્રજાજનોને પણ બેંકના જે કાર્યો છે, બેંક બેંકથી જે લાભ મળે એ દિશામાં પણ આપણી બેંક કરશે. અને આવનારા દિવસમાં આ બધા આપણી સાથે તમામ આગેવાનો આ બેંકના જે છે બધા પ્રેમ ભાવથી હળીમળીને આજે જે એમને મોટું મન રાખ્યું છે ખરેખર એમનો ધન્યવાદ આપું છું. અને આ ગૌરવ લઈ શકે એવું આ પરિણામ છે. અમને પણ ગર્વ છે, સંસદ સભ્ય તરીકે મને ગૌરવ છે કે આપણા મહેસાણા જિલ્લાની આવડી મોટી બેંક આજે બિનહરીફ થઈ છે. રાજ્યમાં દેશમાં સારો એવો મેસેજ જશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.